આનંદનગરના ભીમનગરના બંધ મકાનમાં તસ્કરોએ પ્રવેશ કરી રોકડા અને ચાંદીના ઘરેણા ઉઠાવી નાસી છૂટતા રાવ. આનંદનગરના ભીમનગરમાં રહેતા કમળાબેન વાલજીભાઈ પરમાર તેમનું મકાન બંધ કરી અમદાવાદ ગયા હતા. બાદ ઘરે પરત ફરતા તેના ઘરમાં દરવાજાને તોડી તસ્કરોએ ગોદરેજનો કબાટ સહિતની ચીજ વસ્તુઓને ફેંદી મારી રોકડા રૂપિયા 5000 અને ચાંદીના ઘરેણાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જેની જાણ કમળાબેન પરમારને થતા આ ચોરી અંગેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
ઓલું છે ને દરવાજા બહાર તૂટલો ત્યાંથી આ કબાટ હાવ આમ અડતો હતો.
કબાટ.
ધક્કો મારીને ગીર્યા અંદર.
હા, ઉપરને બધું ખોલો તો ઓલી બધું
એક ઉપર લેજો.
ઓલી
કમળાબેન વાલજીભાઈ પરમાર.
માસી, શું બન્યું છે? ક્યારે ચોરી થઈ અને શું શું ગયું છે?
હવે ક્યારે થઈ તો મને નથી ખબર, હું તો અમદાવાદ ગઈ હતી.
હમ.
મને પગ ભાંગી ગયો ને તે મારો છોકરો પણ પાટો બાંધીને લઈ ગયો ત્યાં.
હમ. હમ. આવ્યા તારે શું ખબર પડી?
આવ્યા એટલે ઓલો તાળો ખોલ્યો ને મેં તો અંદરથી દરવાજો ખુલ્લો હતો. તો મેં કીધું આ દરવાજો ખુલ્લો છે. મેં એમના દરવાજો આ ખોલ્યો તો આ લાઇટ શરૂ ચાર્જિંગ કરેલું. અને પછી ઓલા માજી હામાં ખાટો ઢાળે તે મેં બોલાવ્યા. મેં કીધું અહીંયા આવો દાદી. તે જોઈને તરત મને કીધું.
શું શું ગયું છે ઘરમાંથી?
હવે ગયું હોય તો રામને ખબર. અત્યારે તો 5000 રૂપિયા મારા વાપરવા પૂરતા હતા રોકડા, અને ચાંદીના સડા મારા હતા,
બીજી પોલિસી,
અને જૂનો બધા સડાની બધું મારું હતું ને એ આ ખાના બતાવસ કાંઈ અડવા જ દીધું નથી કોઈએ.
બીજું કાંઈ?
એટલે એ ચાંદીની વસ્તુ બધી ગઈ છે.
બે ત્રણ પોલિસી
બે ત્રણ પોલીસી ગઈ,
પોલીસ ફરિયાદ કરી છે ની?
પોલીસ
કાંઈ ખરીદ નથી કરવા ગયા.
ફોન કર્યો છે, જ આવે છે.
પોલીસ ફરિયાદ નોંધાવી દીધી છે.